નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં આજે આપણે ધોરણ પાંચ ના અંગ્રેજી વિષયના યુનિટ નંબર વન સ્માઇલ પ્લીઝ જેમના ભાગ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું ભાગ નંબર એકનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર મૂકાઈ ચૂક્યો છે જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે તો જરૂરથી વિદ્યાર્થી મિત્રો તેમનો અભ્યાસ કરી લેજો તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ પાંચના અંગ્રેજી વિષયના યુનિટ નંબર વનના ભાગ બેના સોલ્યુશન સાથે જોઈએ પેલું અહીં આપેલું છે રીડિંગ તો આપણે રીડિંગ કરીશું રીડ ધ પેજીસ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન અહીં તમને એક પેરેગ્રાફ આપેલો છે તેમનું આપણે વાંચન કરીશું અને તે પરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈશું તો અહીં આપેલું છે ફન ફેક્ટ્સ અબાઉટ સ્માઈલિંગ જોઈએ ધેર આર નાઇન્ટીન ડિફર ડિફરન્ટ ટાઈપ્સ ઓફ સ્માઇલ બટ ઓનલી સિક્સ ઓકર વેન વી હેવ અ ગુડ ટાઈમ તો અહીં જો આવશે તેમનું ગુજરાતી કે હાસ્યના ઓગણીસ વિવિધ પ્રકાર હોય છે પણ જ્યારે આપણે આનંદમાં હોઈએ ત્યારે ફક્ત છ પ્રકાર જોવા મળે છે સ્માઈલિંગ કેન બુડ્સ યોર ઇમ્યુન સિસ્ટમ તો અહીં જવાબ આવશે એટલે કે આપણે તેમનું ભાષાંતર કરીશું કે હસવાથી તમારું રોગ પ્રતિકારક તંત્ર મજબૂત બને છે સ્માઇલ રિસીવ સ્ટ્રીસ એન્ડ ઈટ ઇઝ ગુડ ફોર હેલ્થ હસવાથી તાણ ઓછો થાય છે અને તે સ્વાસ્થ્ય માટે પણ સારું છે ઇટ ઇઝ ઇઝર ટુ સ્માઇલ ધેન ટુ ફ્રો આઈ ટેકન થર્ટીન મ્યુઝિક્સ ટુ સ્માઇલ એન્ડ અબાઉટ ફોર્ટી સેવન ટુ ફ્રાઉન તો તેનું આપણે ગુજરાતી કરીએ તો અહીં આવશે ભવા ચડાવવા કરતાં હસવું વધુ સહેલું છે પણ હસવા માટે તેર સ્નાયુઓનો ઉપયોગ થાય છે અને ભવા ચડાવવા માટે લગભગ સુડતાલીસ એટલે કે બેબીઝ આર બ્રોન વિથ ધ એબિલિટી ટુ સ્માઇલ સ્માઇલ લાઈક અ બેબી બાળકો હસવાની ક્ષમતા સાથે જન્મે છે અને એક બાળકની જેમ હસો આપણે જોઈએ હવે તેમના ક્વેશ્ચન આન્સર હાઉ નંબર વન હાઉ સ્લાઉડ વી સ્માઈલ તો જવાબ આવશે વી શુડ સ્માઇલ લાઈક અ બેબી નંબર ટુ फाइंड ध स्माइलर वर्ड फोर वरियस तो अँ जवाब आफर नंबर थ्री हाउ मेनी टाइप्स ऑफ स्म्स आर धेर तो धेर आर नाइंटीन टाइप्स ऑफ स्म नंबर फोर लिस्ट आउट थ्री बेनिफिट्स ऑफ स्माइलिंग तो जुए बेनिफिट्स नंबर वन स्माइलिंग रिसीव स्ट्रीज नंबर टू स्माइलिंग कैन बूस्ट अवर इम्यून सिस्टम नंबर थ्री स्माइलिंग इज गुड फॉर हेल्थ नंबर फाइव स्माइलिंग कैन बूस्ट योर इम्यून सिस्टम ट्रू और फॉल्स तो अंसर से ट्रू जो बीजो क्वेश्चन फिलिंग इन द ब्लैंक्स विद द फि ફિલિંગ્સ ગીવન ઇન ધ મૂડ મેટર અહીં તમને એક્ઝામ્પલ આપેલા છે જોઈએ પેલા એક્ઝામ્પલ વેન યુ મીટ યોર ફ્રેન્ડ્સ યુ ફીલ તો કેવો મૂડ હોય છે જ્યારે આપણા ફ્રેન્ડને મળીએ ત્યારે હેપી એટલે કે ખુશ વેન યુ લોઝ યોર ફેવરેટ થિંગ્સ યુ ફીલ કોઈ આપણી વસ્તુ ફેવરેટ હોય છે અને જેમાં તમને લોસ થાય છે ત્યારે આપણું મૂડ કેવું હોય છે સેડ એટલે કે ઉદાસ હોય છે When you go to a temple you feel the claim. When you do not study for test, you feel worried. number one when you get gift you feel happy. Number two, when you play with your friends you feel happy. Number three, when someone clouds, you you feel sad. Number four when you have lots of work you feel worried. Number five when your friend does not help you you feel sad writing. તો આપણે કે લખવાનું છે રાઇટિંગ ફાઇવ સેન્ટેન્સ અબાઉટ યોર હેપી મોમેન્ટ્સ હેપીનેસ વિથ ધ હેલ્પ ઓફ ધ ક્વેશન્સ ગીવન બિલો જોઈએ ક્લૂઝ આપેલા છે આપણને નંબર વન વોટ મેક યુ હેપી નંબર ટુ વુ મેક્સ યુ હેપ્પી નંબર થ્રી વેર ડૂય યુ ફીલ હેપી નંબર ફોર વેન ડુ યુ બિકમ હેપી જોઈએ આપણે હવે તેમના ક્વેશ્ચન અને નંબર ફાઈવ છે હાઉ કેન વી બી હેપી તો નંબર વન માટે આઈ એમ હેપી વેન આઈ એમ એટ હોમ વિથ માય ફેમિલી આઈ એમ હેપી વેન આઈ પ્લે વિથ માય ફ્રેન્ડ નંબર ટુ માય ફેમિલી એન્ડ માય ફ્રેન્ડ્સ મેક મી હેપી નંબર થ્રી આઈ ફીલ હેપી વેન આઈ એમ at home in school in a garden or in any place where i have a fun number four i become happy when i go for a picnic with my family i feel happy when i play or study with my friends i also feel happy when my parents or teachers pets like to praise તો એટલે કે વખાણ કરવા એટલે કે મારા વખાણ કરે છે મારા માતા પિતા અને મારા શિક્ષકો મી આઈ ફીલ હેપી વેન સમવન ગીવન મી ગિફ્ટ નંબર ફાઈવ વી કેન બી હેપી બાય ડુઈંગ ગુડ થિંગ્સ લાઈક હેલ્પિંગ અધર્સ વી કેન બી હેપી બાય બિગિનિંગ વિથ અવર ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ વી કેન બી હેપી બાય મેકિંગ અવર પેરેન્ટ્સ એન્ડ ટીચર્સ પ્રાઉડ પ્રાઉડ એટલે કે ગર્વ ઓફ અસ તો વિદ્યાર્થી મિત્રો ધોરણ પાંચના અંગ્રેજી વિષયના બધા જ યુનિટના ભાષાંતર અને પ્રવૃત્તિ સાથેના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો અહીં તમને એક કોન્ટેક નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક મેળવી શકો છો ત્યાર પછી જોઈએ લેંગ્વેજ ફંક્શન્સ ધ્રાઇટ વર્ડ વિથ ધ હેલ્પ ઓફ ગીવન એક્ઝામ્પલ અહીં એક્ઝામ્પલ તમને એક આપેલું છે જોઈએ એક બાજુ આપને કેટ એટલે કે એક જ આપેલી છે કેટ એટલે બિલાડી અને સામેની સાઈડ આપને ચાર બિલાડી એટલે કે એક કરતાં વધારે આપેલી છે તો અ કેટ અને કેટ્સ ત્યાર પછી અહીં આપેલા છે અ લેમ્પ અને સામે આપણો જવાબ આવશે લેમ્પ્સ એટલે એલ એ એમ પી એસ ત્યાર પછી અહીં તમને આપેલી છે પેન અ પેન અને અહીં એક કરતાં વધારે પેન છે તો પીઈ એન એસ પેન્સ ત્યાર પછી અહીં ચેર આપેલી છે અ અચેર અને અહીંયા તમને ત્રણ ચેર આપેલી છે એક કરતાં વધારે તો સી એચ એ આઈ આર એસ ચેર ચાલો તેમની આપણે ફિલિંગ ધ બ્લેન્ક એટલે ખાલી જગ્યા જોઈએ ફિલિંગ ઇન ધ બ્લેન્ક નંબર વન અ ટોય તો ટોયસ નંબર ટુ આ પેન્સિલ તો પેન્સિલ્સ નંબર થ્રી બુક્સ આપેલી છે તો આપણે જવાબ આપી દીધો છે આપણે તેમનો સવાલ લખવાનો છે તો અહીં સવાલ આવશે અ બુક બી ડબલ ઓ કે નંબર ફોર એન્ડ એલિફન્ટ તો એલિફન્ટ પાછળ એસ લાગશે નંબર ફાઈવ અહીં આપણને જવાબ આપી દીધો છે બલૂન્સ તો આપણે તેમનો સવાલ બનાવવાનો છે અ બલૂન્સ બલૂન ત્યાર પછી જોઈએ રાઈટ વર્ડ વિથ ધ હેલ્પ ઓફ ગિવન એક્ઝામ્પલ અહીં તમને એક્ઝામ્પલ આપેલું છે અ ગ્લાસ તો અહીં તમને બે ગ્લાસ એટલે એક કરતાં વધારે ગ્લાસ આપેલા છે તો ગ્લાસીસ પાછળ ઈ એસ આવશે એસ એસ એચ ઓ કે એક્સ જે આપેલા હોય તેમની પાછળ ઇ એસ લાગશે ત્યાર પછી જોઈએ આપણે આગળ અહીં તમને આપેલું છે અ બેન્ચ તો અહીં એક કરતાં વધારે બેન્ચ છે તો બેન્ચિસ બી ઈ એન સી એચ ઈ એસ ત્યાર પછી એન ઇચ તો અહીં એક કેટલી આપેલી છે એક તો ઇન્ચિસ આઈ એન સી એચ ઇ એચ એટલે એક કરતાં વધારે છે ત્યાર પછી અહીં સેન્ડવિચ એટલે એક જ સેન્ડવિચ આપેલી છે અને અહીં આપણને એક કરતાં વધારે સેન્ડવિચ આપેલી છે તો આપણે અહીં લખીશું એસ એ એન ડી ડબલ્યુ આઈ સી એચ ઇ એસ સેન્ડવિચ ત્યાર પછી અહીં આપણને એક બોક્સ આપેલું એટલે અબોક્સ અને સામે એક કરતાં વધારે બોક્સ આપેલા છે એટલે બોક્સિસ બી ઓ એક્સ ઇ એસ ત્યાર પછી જોઈએ ફિલિંગ ઇન ધ બ્લેન્ક નંબર વન અ ક્લાસ તો ક્લાસીસ નંબર ટુ અહીં આપણે જવાબ આપેલું છે વોચીસ તો અહીં આપણો સવાલ આવશે અ વોચ ડબલ્યુ એ ટી સી એચ નંબર થ્રી અ ટોમેટો તો અહીં જવાબ આવશે ટોમેટોઝ નંબર ફોર અહીં આપણે જવાબ આપી દીધો છે બસીસ તો અહીં સવાલ આવશે અ બસ નંબર અ ફોક્સ તો અહીં આપણો જવાબ આવશે ફોક્સિસ ત્યાર પછી આગળ જોઈએ રાઈટ વર્ડ્સ વિથ ધ હેલ્પ ઓફ ગીવન એક્ઝામ્પલ અહીંયા આપણને એક્ઝામ્પલ આપેલું છે અ પપ્પી તો અહીં આપણો જવાબ આવશે પપ્પીઝ પી યુ ડબલ પી આઈ એસ તો પીને આગળ આપણને વ્યંજન આપેલો છે તો વ્યંજન હોય તો આ વાય કાઢી અને આઈ ઈ એસ લગાવવાનો ત્યાર પછી જોઈએ અહીંયા આપેલું છે અ બેબી તો બેબીની આગળ આપણને શું આપેલું છે વ્યંજન તો આઈ એસ તેમાં વાય કાઢી નાખવાનો ને અ બેબીઝ એટલે કે બેબીઝ બી એ બી આઈ ઈ એસ ત્યાર પછી જોઈએ અ ચેરી તો ચેરીમાં પણ એમ જ છે એચ ઈ ડબલ આર આઈ એસ ચેરી ત્યાર પછી આપણને અહીંયા આપેલું છે અ ફેરી તો તેમાં પણ આપણે એજ એઝ ઇટ ઇઝ કે વાયને આગળ વ્યંજન આર આપેલો છે તો વાય કાઢી અને ત્યાં આપણે લગાવીશું આઈ ઇસ અને અહીંયા આપણો સ્પેલિંગ થશે એફ એ આઈ આર આઈ ઈ એસ ફેરીઝ ત્યાર પછી આગળ જોઈએ ફિલિંગ ઇન ધ બ્લેન્ક અ બટરફ્લાય તો બટરફ્લાય નંબર ટુ અહીં આપણને જવાબ આપી દીધેલો છે આપણે સવાલ બનાવવાનો છે સ્ટોરીઝ તો આપણો જવાબ આવશે અ સ્ટોરી નંબર થ્રી અ સિટી તો સિટીઝ नंबर 4 इन जवाब अपील આપી દીધો છે બનીસ તો અ બની નંબર 5 એક્ટિવિટી તો એક્ટિવિટીઝ ત્યાર પછી આગળ જોય ફિલિંગ ધ બ્લેન્ક વિથ ધ appropriate वर्ड्स नंबर 1 માય મધર્સ બોલ અ ન્યુ ખાલી જગ્યા તો કાર કે કાર્સ તો કાર નંબર 2 ધ ખાલી જગ્યા ઇઝ ઓન ધ ટેબલ પેન કે પેન્સ પેન नंबर थ्री रहीम हैज फाइव खाली जगह कैंडी द कैंडीज कैंडीज नंबर फोर द खाली जगह इज सिटिंग ऑन द टेबल केट केट नंबर फाइव देयर आर मेनी खाली जगह इन द के स्टार्स स्टार्स एक करता नंबर सिक्स हाउ मेनी खाली जगह आर देयर इन द क्लास स्टूडेंट के students, students. नंबर 7 द्विजा हैज अ ब्लू खाली जगह बाइसिकल के बाइसिकल्स तो बाइसिकल चलो ત્યાર પછી આપણે જોઈએ સ્ટડી ધ एग्जांपल અહીં एग्जांपल છે ઇઝ ધેર અ કેટ ઓન ધ ટેબલ યસ ધેર ઇઝ ઇઝ ધેર અ ડોગ ઓન ધ ટેબલ નો ધેર ઇઝન્ટ ચાલો અહી તમને એક બલૂન એટલે કે એક બોલ આપેલો છે તો ધેર ઇઝ અ બોલ ધેર અોલ એ બે અને ત્રણ બોલ આપેલા છે અને ચાર તો ધેર આર ફોર બોલ્સ અહીં એક બોલ આપેલો છે અને સામે એક કરતાં વધારે બોલ આપેલા છે એટલે અહીં આપણે એસ લગાવીશું અને ઈઝનું બહુવચનમાં હોય એટલે આર તો ધેર આર ફોર બોલ્સ જોઈએ ફિલિંગ ઇન ધ બ્લેન્કસ નંબર વન ખાલી જગ્યા ટુ ચેર્સ ઇન માય કિચન તો ધેર ઇઝ કે ધેર આર ધેર આર નંબર ટુ ખાલી જગ્યા પ્રશ્નાર્થ વાક્ય આપણને પૂછ્યું છે એટલે અહીં પેલો અક્ષર કેપિટલ આવશે આર ધેર નંબર થ્રી ખાલી જગ્યા એની ફ્લાવર્સ ઇન ધ વાસ તો અહીં પણ આપણે પ્રશ્નાર્થ વાક્ય એટલે કે પ્રશ્ન પૂછેલો છે તો અહીં આવશે આર ધેર નંબર ફોર ખાલી જગ્યા ટુ ગર્લ્સ ઇન ધ પિક્ચર તો ધેર આર એક કરતાં વધારે ગર્લ્સ છે આર એન ખાલી નંબર ફાઈવ ખાલી જગ્યા એની બુક ઇન ધ બુકે બુકે તો જવાબ આવશે આર ધેર નંબર સિક્સ ખાલી જગ્યા અ બોય અંડર ધ ટેબલ એક જ છોકરો છે અને જે ટેબલની નીચે છે એટલે તે ધેર ઇઝ આવશે ત્યાર પછી નંબર 7 ખાલી જગ્યા અ રબર ઇન ધ પેન્સિલ કેસ અહી પ્રશ્નાર્થ વાક્ય પૂછેલો છે અને તો અહી જવાબ આવશે ઇઝ ધેર એટલે પેલો અક્ષર કેપિટલ નંબર 8 ખાલી જગ્યા અ કુકર નીયર ધ રેફ્રિજરેટર ધેર ઇઝ વોકેબલરી જોઈએ સર્કલ ધ करेक्ट स्पેલિંગ તો સાચું સ્પેલિંગ કયો છે તો P L E A S E નંબર 2 તેમની અંદર સાચો સ્પેલિંગ C A L M નંબર 3 ની અંદર સાચો સ્પેલિંગ H A W -P, P Y નંબર 4 ની અંદર સાચો સ્પેલિંગ C H E R F U L નંબર 5 તેમની અંદર સાચો સ્પેલિંગ A N G R Y सर्कल ધ ઓડ વર્ડ એટલે કે ઓડ વર્ડ એટલે કયા આવશે કે જે ચાર આપણને સ્પેલિંગ આપેલી હોય તેમાંથી જે અલગ પડતો હોય સ્પેલિંગ તેના ઉપર આપણે સર્કલ કરીશું તો નંબર વન સ્કૂલ ઇરેઝર પેન્સિલ અને શાર્પનર તો અલગ કયો પડે છે સ્કૂલ ઉપર સર્કલ નંબર બે મેંગો ગ્રેપ્સ બનાના અને પોટેટો અલગ પડશે પોટેટો નંબર થ્રી ખોખો કબડ્ડી ચેસ અને ફૂટબોલ તો આપણો અલગ પડશે ચેસ નંબર ફોર લોટસ કીવી રોઝ અને સનફ્લાવર તો અલગ પડશે કીવી નંબર ફાઈવ પીકોક ડવ સ્પેરો અને હેડ હોગ તો આપણો અલગ પડશે હેડ હોગ ચાલો ત્યાર પછી જોઈએ એક્ટિવિટી પ્લે ધ ગેમ રેડ લાઇટ એન્ડ ગ્રીન લાઇટ શિક્ષક વિદ્યાર્થીઓને રેડ લાઇટ ગ્રીન લાઇટ લાઈટ રમત રમાડશે શિક્ષક એક વસ્તુ વ્યક્તિ કે પ્રાણીના અંગ્રેજી શબ્દો બોલશે ત્યારે વિદ્યાર્થીઓ વર્ગમાં ચાલશે તે ગ્રીન લાઇટ તરીકે ઓળખી શકાય અને જ્યારે શિક્ષક એક કરતાં વધુ વસ્તુ વ્યક્તિ કે પ્રાણીના અંગ્રેજી શબ્દો બોલશે ત્યારે વિદ્યાર્થીઓ વર્ગમાં ઊભા રહી જશે તે રેડ લાઇટ તરીકે ઓળખી શકાય જે વિદ્યાર્થીઓ ઊભા ન રહે તેને શિક્ષક આઉટ જાહેર કરશે તથા તેને બેસી જવાનું કહેશે આ તમારે એક્ટિવિટી કરવાની છે અહીં તમને ઉદાહરણમાં આપેલું છે શિક્ષક અ પેન અ ડસ્ટર અ ચોકસ્ટિક અ બુક અ વિન્ડો અ પેન્સિલ વગેરે જેવા શબ્દો બોલે અચાનક બેન્ચિસ બોલશે તે એક કરતા વધુ વસ્તુ દર્શાવવા વપરાય છે આમ આ પ્રકારના શબ્દો દ્વારા વિદ્યાર્થીઓને વન એન્ડ મેનીનો ખ્યાલ સરળતાથી આપી શકાય તો નોંધ આવા રમતમાં ફ્રૂટ્સ વેજીટેબલ્સ એનિમલ્સ બર્ડ્સ વ્હીકલ્સ વગેરે શબ્દ જૂથો પણ બોલી શકાય અને વિદ્યાર્થીઓને રમત રમાડી શકાય ચાલો ત્યાર પછી જોઈએ સ્પીકિંગ રીડ ધ ડાયલોગ્સ મેક પેઝ એન્ડ એન કેમ रोल प्ले तो अँ आपने टीचर से व्हाट इज द कुलेट्स लेटर इन द अल्फाबेट तो स्टूडेंट सेज बी टीचर सेज वाई स्टूडेंट से इज इट कम्स बिटवीन ए सी नंबर टू टीचर्स कैन यू नेम थ्री डेज विदाउट यूजिंग मंडे ट्यूजडे Wednesday, Thursday, Friday, Saturday or Sunday. Student said yesterday, today and birthday. Number three, teacher said which city is the most dangerous city. Student said electricity. Number four, teacher says, why did the student bring a leader to class? Student said because he wanted to go to her high school. Describe ધ પિક્ચર્સ યુઝિંગ ધ વર્ડ જોઈએ આપણે પિક્ચર્સ આપેલું છે જેમને ડિસ્ક્રાઇબ કર એટલે લખવાનું છે પેરેગ્રાફ ટાઈપનું અને અહીંયા આ જે વર્ડ આપેલા છે એને યુઝ કરતો જવાનું ધીસ ઇઝ ધ પિક્ચર્સ ઓફ અ ગાર્ડન ધેર આર ટ્રીઝ એન્ડ ફ્લાવર પ્લાન્ટ્સ ઇન ધ ગાર્ડન ધેર આર ચિલ્ડ્રન્સ ઇન ધ ગાર્ડન ધેર ઇઝ ધ સ્વિંગ એન્ડ અ સ્લાઇડ ઇન ધ ગાર્ડન અ બોય ઇઝ સ્વિમિંગ a girl is skipping a boy is playing on the skateboard some children are playing football do it yourself a. make a list of things in your classroom classify them in one and many તો અહીં તમે જોઈ શકો છો વન અને મેનીમાં ક્લાસિફાઈ કરેલું છે તો વનમાં બ્લેકબોર્ડ ડસ્ટર ફેન ટેબલ ચેર કપબોર્ડ બોર્ડ મેપ કેલેન્ડર ડસ્ટબિન અને ડોર મેનીમાં બેન્ચિસ ટ્યુબલાઇટ્સ ચાર્ટ્સ પેન્સિલ ચોક્સ બેક્સ બોક્સ અને વિન્ડોઝ ચાલો ત્યાર પછી જોઈએ બી રાઈટ અ પેરેગ્રાફ વિથ ધ હેલ્પ ઓફ ધ પિક્ચર સેન્ડ વર્ડ અહીં પેરેગ્રાફ લખવાનો છે જેમાં એ તમને વર્ડ્સ આપેલા છે જે તમારે યુઝ કરતા જવાના છે તો જોઈએ ધીસ ઇઝ ધ પિક્ચર ઓફ અ ગાર્ડન ઇટ ઇઝ અ નિયર અ રિવર ધેર આર મેની ટ્રીઝ એન્ડ પ્લાન્ટ ઇન ધ ગાર્ડન ટુ બોયઝ એન્ડ પ્લેઇંગ ફૂટબોલ અ લેડી ઇઝ વોકિંગ વિથ અ પ્ર બોય ઇઝ પ્લેઇંગ વિથ હિઝ ટોય કાર ધેર ઇઝ અ સ્ક્વિરલ ઇન ધ બુશ A brown bird is flying in the garden. There is a bridge near the garden. There is a bus near the bridge. There is a train too. There is a garden car under the bridge. There are yachts in the river. A plane is flying in the sky. There is a helicopter too. તો વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી આઠ ના તમામ વિષયની સ્વ પોથીના પોનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો અહીં તમને કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક મેળવી શકો છો તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું યુનિટ નંબર ટુ ના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ યુનિટ નંબર વનના સોલ્યુશનનો વિડીયો તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે